અસત્ય ઉપર સત્યના વિજયને મનાવવાના ભાગરૂપે ધૂળેટીનો પર્વ ઉજવવામાં આવે છે, ત્યારે હોળી ધૂળેટી પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરવાસીઓ તૈયારીઓમાં લાગી ગયા છે. શહેરની બજારોમાં આકર્ષણ જમાવતી પિચકારીઓ પણ ધૂમ મચાવી રહી છે, જેમાં ખાસ કરીને રૂપિયા 10થી લઈને 1200 સુધીની પિચકારીઓ હાલ બજારમાં જોવા મળી રહી છે. આમ નાના બાળકોને તરત જ ગમી જાય તેવા આકર્ષક કાર્ટૂન સાથેના ચિત્રો અને સુપર હીરો સ્પાઈડરમેનવાળા ચિત્રોવાળી પિચકારીઓ બજારમાં વેચાતી જોવા મળી રહી છે. સાથોસાથ પાકા કલર સાથે કાચા કલરોનું પણ આગમન થયું છે, ત્યારે વિવિધ કંપનીના કલરો પણ સુરેન્દ્રનગરની બજારમાં વેચાતા જોવા મળી રહ્યા છે. આમ હોળી બાદ આવતા ધૂળેટી પર્વને રંગબેરંગી કલરો સાથે ઉજવવા ઝાલાવાડીઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ પિચકારીઓ સાથે વિવિધ સાઇઝના ફુગ્ગાઓ પણ બજારમાં વેચાતા જોવા મળી રહ્યા છે. આમ રંગોના તહેવાર ધૂળેટી પર્વને અલગ જ અંદાજમાં ઉજવવા ઝાલાવાડીઓ તૈયારીઓમાં લાગી ગયા છે.